ભરૂચમાં ધાર્મિક ઝંડા લગાવવા બાબતે બે કોમના ટોળા આમને સામને આવી જતા મામલો તંગ બન્યો હતો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ગોકુલનગરમાં બે કોમના ટોળા વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. ભરૂચ શહેરના ગોકુળનગર વિસ્તારમાં તંગદિલી સર્જાતા રાત્રિના સમયે પોલીસના ધાડે ધાડા ઉતરી પડ્યા હતા અને ટોળાને વિખેરી સ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. સ્થિતિ ફરી વણસે નહીં તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે સાથે ભરૂચ એસપી દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી. ભરૂચ પશ્ચિમ વિસ્તારમાં આવેલ ગોકુલનગર વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા હતા. ત્યારે એકબીજાના ઘર પાસે તોરણો નહીં લગાવવા અપીલ કર્યા બાદ પણ લગાવાતા મામલો બિચક્યો હતો અને જોત જોતામાં ટોળા એકઠા થઈ ગયા હતા. ઉગ્ર બોલાચાલી બાદ ટોળા વચ્ચે મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મારામારીની ઘટનામાં એક બે લોકો ઈજાગ્રસ્ત થયા હોય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા તેવી પણ જાણકારી હાંસલ થઈ હતી. જોકે મારામારીની ઘટના નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજ પોલીસે ચેક કરી હુમલો કરનારાઓના ઘરમાંથી શોધી શોધીને ડિટેન કર્યા હતા. આ બંને ટોળા વચ્ચે મારામારીમાં દેખાતા હુમલાખોરોની અટકાયતો મીડિયાના આધારે કરાઈ હતી. ભરૂચ એસપી મયુરસિંહ ચાવડા તેમજ દરેક પોલીસ મથકના ટીમો કલાકો સુધી કોમ્બિંગ હાથ ધરી ભરૂચ શહેરના તમામ પોલીસ મથકોના ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ, પોલીસ કાફલો, ડી સ્ટાફ સહિતનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. ઘટનામાં ખોટી અફવાઓથી લોકોએ દૂર રહેવા અને ખોટા મેસેજ પસાર કર્યા તો પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે તેમ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. ભરૂચ એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં જ ઘટના સ્થળ ઉપર સીસીટીવીમાં દેખાતા લોકોને દબોચી લેવાયા હતા. પથ્થરમારો કરતા કેટલાક વાહનોને પણ નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા હતા.
રોલ છે. રોલ. ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલા ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.